તૈયાર થાય હવે હવે જુઓ તમે બહુ વાત જોઈ હો ભાઈ એક પ્રોગ્રામ હતો ની પ્રોગ્રામ બધો હતો એમ અમદાવાદ ની અંદર એટલે એટલે પેલા આપણે માતાજી ની જય બોલાવવાની બરાબર અમદાવાદ આખું કૂંધવું તું कना हमदा आत्म मकों आया तो ल कनु फोटो तो बोलो बोलिए पुरुबा फणी थती थती जय ना हमदा आत्म यार हमदा आत्म यार भदू सुकेव है सच्ची बात करो नहीं तो मेनन गुंडा है तो हमदा आत्म

તમારો ભાઈબંધ જે હોકા મઢો છે એક બહુ જ આખીની કરી ગઈ યાર શું બોલનો કે કે મને પહેલા એટલે ઓભળી મારી વાત તાન તો મને બીકને લાગી કે તારું મઢા મઢા સતી પૂરો પૂરો કે કાકું રુкруઈ બોલું છું રે તાન યાર તું જોરા પાડી યાર આ બધું પબ્લિક ઊભી થઈ ખોટી તારી આખી જાતાને નેકતો પહેલા મને એક વાત કર કે તારા બાએ તો જાડો બીક ગયો છે તો કાવા જોતી એવો કેસાની વાત તોડતા તારી

અત્યારે એટલે આદત મારે તમારું કેવું પડશે કરવાની હોય યાર હોય ને ફિક્સ કરી દોજી આગળ વાત

પણ તમને ખબર ન હોય તો કઈ દેવું કે હવે આપણે दारू बारું 6 મહિનાથી બંધ છે અને મફુ કાકાનો ભી ખાવાનું ચાલુ કર્યું તન કહું એટલે હવે दारू बारું નું નામ આપડા જોડે લઈ આવવાનું કહું બરાબર તો પછી મેકોડો તું ગયો હા તમારી વાત જોઈ જતા હોય તાણી આ તો બધું મોડું કરાતું છે અમે તો અભિમારા ચાહકો કે વાત જોઈ જતો પૂછ્યું હોય ઘર

આગળ મારે છે મને ખબર કેવો પણ તમે માવા માં આવે છો પછી બહુ ગોડો કહું તમારું કોઈ વ્યક્તિ છે પીન આવતા જોવા ના શકાય છે મન

એસપી શોપિંગ લખશો એટલે આપડી એપ્લિકેશન આઈ ચાય બરાબર અને તમારે જે પણ જવેલરી જોતી હોય એ જ્વેલરીડ જરૂર વચ્ચે વચ્ચે પ્રમોશન ચાલુ રાખવું પડે બોલવું પડે ખબર નહીં પડતી નહીં આવડતું આપડે એવું બધું શીખ્યા જ નહીં ડાયલોગ શીખ્યા ડાયલોગ કાકા પીવાનું શીખ્યા દોડી થી પૈસા ખાલી ચાલીસ હજાર રૂપિયા જવા દસ ટકા લેજો છ મહિના હું વાયદો મજૂરી આઈ જાય બસ એવું છે આબુજી

હે ને લડવાનું નહીં કીધું મારે અનુભવ કરો તું આમ થોડા થોડી દેજો કારણ કે અરે ચા કે તમને કહી દીધું તમે મોજે નહી આવડતું યાર અરે તારી બધા વચ્ચે મારી આબરુ કાઢવાની ઉમેશ અરે આબરું તો તમારી નહીં યાર

ભાઈ હવે જાતુ કેવું નહીં બરાબર હોય તો કોણ કરવું પડે ને એકલા હોય તો કોણ કરવું પડે એમો કોઈ મેળું નથી પણ કુવાળા હોય મેણું કરવું પડે કોણ છે કરવું પડે પણ તું તો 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 લુકડા ગાતો હતો બે ચાર દિવસ ગયું આપડે નહીં કશું હોય જો ભાઈ આપડે તો હોત વાત કે આપણા ભગવાન

હરિભા રિયલ ખરેખર ઘણી વખત સુખી વાત હોય એટલે બધું રિયલ થતું હોય છે બરોબર અને તમારા બાસ્પુજી ની તો આખી વાત જ અલગ હોય

આવ્યું છે બીજું કઈ આવડ્યું દોઢ ફૂટી જાય દોઢ કિલોમીટર દૂર છે બરોબર આભાર તમારો પણ આ પ્રોગ્રામ પટે અને તમને બધાને ખબર હશે કે આપણે જે હાથીજન કોણ છે એ જવાનું છે બરાબર તો પેલા બધા પ્રોગ્રામો પટી જોય અને પાછું રાતે જ શૂટિંગ કરવાનું છે

એક વિડીયો બનાવો તમારો ડાયલોગ બોલો છે નાખવું અહિયાં વાયરલ કરવું મીડાયો ગયાર એટલો જ નહીં હું પણ ઉભા રહું પેલા પેલા અને મારે બધા ભાઈ અમારે વિડીયો બનાવું છે તો વેદાંત અજયભાઈ નામનું નાનું બાળક એના વાલી થી છૂટું પડી ગયું છે તો હાલ અમારી પાસે છે એના અને અહીંયા ઉપસ્થિત તમામ નાના બાળકોના વાલીને વિનંતી કે ભીડ વધારે છે આપણો ઉત્સાહ છે આપણો ઉમળકો છે આપણો પ્રેમ અને સ્કેલ છે પણ સાથે સાથે આપણા બાળકનું અહીંયા ભૂતપોતાનો સામાન ખાસ કરીને કિંમતી ભીજમાં મોબાઈલ અને પોતાનું પર્સ આ